ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. કેમ છો બધા મજામાં? સવારના 7 વાગી ગયા છે અને બ્લોગની શરૂઆત કરી દીધેલી છે. મિત્રો, આજે વરસાદી માહોલ છે અને અમારે ત્યાં તો વરસાદની શરૂઆત થઈ ગઈ. વરસાદ પડ્યો પણ છે. તમારે ત્યાં પડ્યો હોય તો કોમેન્ટ કરજો. કઈ કઈ જગ્યાએ વરસાદ પડ્યો તે કોમેન્ટમાં લખજો. અંબાલાલની આગાહી હતી કે ભાઈ વરસાદ આવશે ઉત્તર ગુજરાતમાં, અમારે ત્યાં તો આવી ગયો છે. જય માતાજી મિત્રો. બેસતા વર્ષના દિવસે ફટાકડા ફોડવાના કારણે ગાડીનો કાચ તૂટી ગયો હતો, તો આજે અમે ગાડી લઈને શોરૂમમાં લઈ જઈએ છીએ. જે આ કાચ ફૂટી ગયો હતો તે નવો રિપેર કરવાનો છે, નવો નાખવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. શોરૂમ સુધી ગાડી લઈ જઈએ ત્યાં સુધી બ્લોગ બનાવવાનો છે આજનો. જય માતાજી.
હેલો ગાઈસ, પપ્પાને ખાવા બેઠી ગયા છે. મહેસાણા જવાનું છે ગાડી લઈને. બધા ખાવા બેઠી બેઠી ગયા છે. નાની પણ ખાવા બેઠી ગઈ છે. અમે બધા મહેસાણા જવાના છીએ ગાડી લઈને.
બબુ આવી જા. મહેસાણા ગાડી લઈને ગાડી લઈ ઘરેથી નીકળી ગયા છીએ મહેસાણા જવા માટે હવે.
અમે ચારણ તો પકા હે માટીન બાપ બબે.
મહેસાણાની અંદર આવી ગયા છીએ. હવે શોરૂમમાં જવાનું છે. અને મિત્રો, ગાડી લઈને શોરૂમમાં આવી ગયેલા છીએ.
5 મિનિટમાં તો તૈયાર થઈ ગયો.